સમગ્ર વિશ્વમાં સૌથી વધુ ખેડૂતો આપણા ભારત દેશમાં વસે છે. જોકે કૃષિ પેદાશોનું જે વૈશ્વિક બજાર છે એમાં ભારતની સ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે. જે ડબલ્યુટીઓના આંકડા છે એ પ્રમાણે કૃષિ પેદાશોનું જે બજાર છે, જે આયાત નિકાસનું બજાર છે, એમાં યુરોપિયન યુનિયન જે છે, જે યુરોપિયન દેશોનો સંઘ છે, એ પ્રથમ સ્થાને છે. બીજા સ્થાને કૃષિ પેદાશોના વૈશ્વિક બજારમાં અમેરિકા આવે છે, ત્રીજા સ્થાને બ્રાઝિલ છે અને ચોથા સ્થાને આપણો પાડોશી દેશ ચાઇના છે. ભારતનો ક્રમાંક એમાં આઠમો આવે છે. એટલે કે સમગ્ર વિશ્વમાં સૌથી વધુ ખેડૂતો આપણી પાસે છે. આપણે ઘણી બધી કૃષિ પેદાશોના ઉત્પાદનમાં સમગ્ર વિશ્વમાં પ્રથમ સ્થાન ધરાવીએ છીએ, છતાં કૃષિ પેદાશોનું જે વૈશ્વિક બજાર છે, જે નિકાસનું ખાસ કરીને બજાર છે, એમાં જેવો જોઈએ એવો વિકાસ આપણે કર્યો નથી. આના માટે અત્યાર સુધી જે પરિબળો જવાબદાર હતો, એક તો ગુણવત્તાનું પરિબળ હતું, એક જે છે કોમ્પિટિટિવ બજાર ભાવ એ એક મહત્ત્વનું પરિબળ હતું અને સરકારની નીતિ એક પરિબળ હતું. જોકે હવે વૈશ્વિક રાજકારણ પણ આના માટે એક મહત્ત્વનું પરિબળ જે છે એ સાબિત થઈ રહ્યું છે. તો કૃષિ પેદાશોના નિકાસનું જે બજાર છે એમાં ભારતની સ્થિતિની ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. અમેરિકામાં જે મધ્ય પશ્ચિમના રાજ્યો છે એમાં બહોળા પ્રમાણમાં ખેડૂત સમુદાય વસવાટ કરે છે અને અમેરિકાનો આ ખેડૂત સમુદાય એક રીતે ટ્રમ્પના સમર્થનમાં છે એવું માનવામાં આવે છે. અને જે હાલમાં જ જે અમેરિકામાં ચૂંટણી પૂર્ણ થઈ એમાં પણ ખેડૂત સમુદાયે મોટા પ્રમાણમાં ડોનાલ્ડ ટ્રમ્પ તરફી એક રીતે મતદાન કર્યું હોવાનું માનવામાં આવે છે. આથી હાલ તાજેતરમાં જ જે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને ડોનાલ્ડ ટ્રમ્પની મુલાકાત થઈ તો ડોનાલ્ડ ટ્રમ્પે સ્પષ્ટ સંકેત ભારતને આપ્યા હતા કે જે અમેરિકાની જે કોઈ પણ પ્રોડક્ટ છે એને ભારતમાં આવવા માટે કે એની અમારે ભારતમાં નિકાસ કરવા માટે ઘણા બધો જે છે ઘણી બધી ડ્યુટી ભરવી પડે છે, તો એ જે પરિસ્થિતિ છે એ બદલાવી જોઈએ એવા સંકેત પણ એમને આપ્યા હતા. તો આનો આપણે એક રીતે અર્થ કાઢીએ તો અત્યારે જે પ્રમાણે આંકડા મળે છે એ પ્રમાણે અમેરિકા જ્યારે ભારતમાં કોઈ વસ્તુ જે છે એની નિકાસ કરે છે, Agriculture પ્રોડક્ટ એટલે કે કૃષિ સંલગ્ન જે પેદાશ છે એની જ્યારે નિકાસ કરે છે તો સરેરાશ એને આડત્રીસ ટકા ડ્યુટી ચૂકવવી પડે છે. અને જ્યારે ભારત અમેરિકામાં કોઈ કૃષિ પેદાશની નિકાસ કરે છે તો સરેરાશ માત્ર પાંચ ટકા ડ્યુટી એને ચૂકવવી પડે છે. તો આ જે ગેપ છે એ ગેપને પૂરવાનું જે કામગીરી છે એ હવે અમેરિકન તંત્ર દ્વારા કરવામાં આવે છે એવું માનવામાં આવી રહ્યું છે. જો આવું થશે તો ભારતીય કૃષિ પેદાશોની જે ખાસ કરીને અમેરિકામાં નિકાસ થાય છે એને એક રીતે પ્રતિકૂળ અસર થશે અને એની સાથે ડોનાલ્ડ ટ્રમ્પની જે નીતિ છે, જે જે કોઈ પણ દેશ વધુ ડ્યુટી વસૂલી રહ્યા છે અને અમેરિકન પેદાશોને એમના દેશમાં મોટા પ્રમાણમાં આયાત થવાથી રોકી રહ્યા છે, એવા દેશોની સામે જે પગલાં ભરવાની નીતિ છે એના કારણે ન માત્ર ભારત અમેરિકાનો વેપાર પણ સમગ્ર વિશ્વમાં કૃષિ પેદાશોના વેપારને વધતા ઓછા પ્રમાણમાં અસર થઈ શકે છે. આપણા ભારતની વાત કરીએ તો ભારતમાં જે કૃષિ પેદાશોનું નિકાસનું બજાર છે એના આંકડાઓ તપાસીએ તો ચોક્કસથી એ એક રીતે વધી રહ્યું છે, પણ એ જે વધારો છે એ લિમિટેડ કૃષિ પેદાશોમાંથી આવી રહ્યો છે. આપણે તાજેતરમાં જ ઓસ્ટ્રેલિયામાં દાડમની, જે મહારાષ્ટ્રના દાડમ છે એની આપણે સમુદ્રના માર્ગે નિકાસ કરી. પ્રથમ વખત આ રીતે દાડમની નિકાસ ઓસ્ટ્રેલિયામાં કરવામાં આવી. આના પહેલાં લંડનમાં આપણા કચ્છના જે ડ્રેગન ફ્રૂટ છે એની લંડનમાં તેમજ બહેરીનમાં પ્રથમ વખત નિકાસ કરવામાં આવી. તો ફ્રૂટ અને વેજીટેબલની નિકાસ જે છે એ આપણી વધી રહી છે. ડેરી પ્રોડક્ટ એટલે કે જે દૂધમાંથી બનતી પ્રોડક્ટ છે એની પણ એક રીતે નિકાસ પ્રમાણમાં સારી થઈ રહી છે. પણ એવી કૃષિ પેદાશો જે મોટા પ્રમાણમાં ખેડૂતોને અસર કરે છે, ધારો કે ઘઉં જે છે, લગભગ દરેક રાજ્યના મોટા ભાગના ખેડૂતો, આપણા દેશના જેટલા પણ રાજ્યો છે દરેક રાજ્યમાં વધતા ઓછા પ્રમાણમાં ઘઉં થતા હશે, મોટા ભાગના રાજ્યોમાં ઘઉં થતા હશે, તો ઘઉંની નિકાસ ઉપર આપણે પ્રતિબંધ મૂકેલો છે. ચણાની આપણે નિકાસ કરતા હતા, પણ એ અત્યારે એવી સ્થિતિ છે કે આપણે ઓસ્ટ્રેલિયાથી ચણાની આયાત કરતા થઈ ગયા છીએ. આપણે તુવેર અને અડદની મોટા પ્રમાણમાંથી નાના નાના દેશોમાંથી આપણે આયાત કરીએ છીએ, કારણ કે તુવેર અને અડદની જેટલી આપણે જરૂરિયાત છે એટલું ઉત્પાદન આપણે કરી શકતા નથી. આપણી બાજુમાં જ એક મ્યાનમાર કરીને ખૂબ જ નાનકડો દેશ આવેલો છે. એ દેશના કૃષિ મંત્રીએ હાલમાં જ એક નિવેદન આપ્યું છે. એમને નિવેદન એવું આપ્યું છે કે વર્ષ બે હજાર એકવીસમાં ભારત અને મ્યાનમાર વચ્ચે તુવેર અને અડદની આયાત બાબતે એક સંધિ થઈ હતી, જેમાં પાંચ વર્ષ સુધી મ્યાનમાર ભારતને તુવેર અને અડદ પૂરા પાડશે, એની ઉપર કોઈ ડ્યુટી નહીં લાગે, એ રીતનો એગ્રીમેન્ટ થયો હતો. એ જે એગ્રીમેન્ટ છે એ હવે વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં પૂરો થઈ રહ્યો છે. તો એમને સરકારને, ભારત સરકારને એવી વિનંતી કરી છે કે મ્યાનમારના ખેડૂતો માટે આ જે એગ્રીમેન્ટ છે એ ફરીથી રિન્યૂ કરવામાં આવે, આથી જે મ્યાનમારમાં તુવેર અને અડદની ખેતી કરતા ખેડૂતો છે એમને પ્રોત્સાહક ભાવ મળી રહે. તો મિત્રો, વૈશ્વિક જે બજાર છે એમાં અવનવા જે છે ઘટનાઓ બની રહી છે ને અવનવી ઘટનાઓ આપણે વિચાર્યું ના હોય એ રીતે બજારને અસર કરી રહી છે. ભારતીય કૃષિ પેદાશને નિકાસ થવા માટે ગુણવત્તાનું માપદંડ એક મહત્ત્વનું પરિબળ છે, કારણ કે આપણે જે જંતુનાશકોનો વપરાશ કરીએ છીએ, જે ગુણવત્તાના આપણા માપદંડ હોય છે, એના કારણે ખાસ કરીને યુરોપના દેશોમાં આપણે ઘણી વખત રિજેક્શનનો સામનો કરવો પડે છે. પછી બજાર ભાવ એક મહત્ત્વનું પરિબળ છે. આપણે ચણાનો જ ઉદાહરણ લઈએ તો ઓસ્ટ્રેલિયાના ખેડૂતો ચણાની ખેતી કરે છે, જેમ આપણા ખેડૂતો ચણાની ખેતી કરે છે. પણ ઓસ્ટ્રેલિયા અત્યારે બારસો રૂપિયાના ભાવે આપણને ચણા અહીંયા પહોંચતા કરી શકે છે. તો એ ગણતરીએ જોઈએ તો એમની ખેતી ચોક્કસથી આપણા કરતાં ઓછી ખર્ચાળ હોવી જોઈએ. તો અહીંયા આપણે ખેતીની પદ્ધતિ પણ આપણી જે છે પ્રમાણમાં વધુ ખર્ચાળ છે. એ સ્થિતિમાં ભારતીય કૃષિ પેદાશ માટે વિશ્વમાં એક બજાર ઊભું કરવું એ ધીરે ને ધીરે વધુ પડકારજનક સાબિત થઈ રહ્યું છે. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.